Hello guys, welcome back to video. આપ સભી કા સ્વાગત है हमारी ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો આપણે સવાર સવારમાં આવી ગયા હઈ અને આપણે કેબીને જાય છીએ. હવે છોકરા આપણા વાટ જોવે છે, અમારી ટીમ. આજે આપણો બર્થડે છે, 6 તારીખ, પહેલો મહિનો 2026માં આપણો બર્થડે છે, એટલે આપણે ટીમ જો ઇંતજાર કરે છે. હેપી બર્થડે કહી દીધું છે બધાએ. હવે જો બધા એને વાટ જોવે, ના જઈને મળી. ટીમ જો અહીંયા હાજરમાં આવી ગઈ છે અને જો આપણી ટીમ આવી ગઈ છે.
હેપી બર્થડે કલેજા.
Happy birthday
Thank you, thank you, thank you. અત્યારે Battery પકડી છે અમારી.
happy birthday.
Happy
જો મીંડી,
મેરા જાન કો પી
birthday.
મીડિયા ખાકરિયા ઉડાડી તારું સરનામું દીધું.
એમને મીંડી, તમે અત્યારમાં ક્યાં હતા?
અત્યારે આમ રખડતા હતા મદાન ઘર આગળ.
હા, તો હાઈન નો વિડીયો જોયો ને?
હા, એક નંબર હે.
એ ભાઈ રાતના 3 વાગ્યા સુધી મૈઠા તઈએ માન બન્યો આવો.
હા, એક નંબર વિડિયો હે. આજ કો ભાઈ કા બર્થડે હે યાર.
આજ તો પાર્ટી કરેંગે, પાર્ટી.
આજ તો પાર્ટી.
हाँ,
પાર્ટી में ક્યાં હુએ?
ભાઈ કા બર્થડે કમિંગ સૂન.
એલા પાર્ટી में હું હે?
પૈસા છે નહીં મારી પાસે અને પાર્ટી
નો હોય કઈ
આજ
કેમ દેવી?
નહીં.
તો એને ગારિયો જ મારવાનો, આજ તો ગારિયો જ મારવો.
ફાકી ખવડાવી દઉં.
માવો લાય.
હા ફાકી, હા
ના, લાય
આ જો આ ખિસ્સામાં પડી, કાઠલે
માવો હે બધું છે.
નથી આમાં.
આ રહી, જો
જો નીકળો,
નીકળી
જો, નીકળી હો,
નીકળો ને
સોર સોર
નીકળી નીકળી.
નીકળે.
હા, શું શું?
સોર સોર
ફાકી તો પેલા હોય હો આપણી પાસે, પૈસા હોય કે ન હોય.
હા, આજ કો ભાઈ કા બર્થડે હે તો નવા લુગડા તો પે
નવા બવા આમાં બર્થડે માં ન હોય,
ને નવા તો હોય ને.
બર્થડે મેં હમ.
લગ્નમાં નવા હોય. લગ્નમાં,
લગનમાં નો હોય, બર્થડે માં હોય.
બર્થડે માં ન હોય, એ લગ્નમાં હોય પહેરવાના.
મેં બર્થડે માં પાડ્યા હે.
બર્થડે માં પાડ્યા હે.
હા, બર્થડે ના પડ્યા હે મારી પાસે.
આપણે કોઈ દિન એવું કરતા નથી બર્થડે માં.
હે, અમે તો કેક બેક ખાઈ હો.
ખાવ હો કે હું ખાવ
હા, ચોકલેટ ખવડાવી 10 વાલી, ઓલી 50 વાળી.
50.
હાલ
ઓ વારી ખવડાવી.
હાલે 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 હાલે.
હાલ હવે, હાલ ખવડાય.
હાલે હાલો.
અત્યારમાં હજી ઉઠીને આવ્યા ભેગો જ.
હા, તે બર્થડે અટાણે જ છે તારા.
એટલે અત્યારે ફાકી તો ખાઈ લ્યો, ચોકલેટ ની પછી વાત.
હા હા, હાલ હાલ, ચોકલેટ ની પછી વાત ફાકી છે.
ફાકી સોરે તો આઈ જા કાનો રહ્યો.
હા,
મિત્રો, અમે આવી ગયા તા ભઠ્ઠે શૂટિંગ કરવા અને અમારા કાર્યો મદો અને જા કાર્યો અમારે મીંડી જો અમારા અમિતભાઈ જો ખૂટિયાની માથે સડે પણ સડાતું નથી.
ભાઈ અમે ક્યાં કરતો
જલ્દી સડો, લે ભાગશે અમિત, સર જલ્દી.
એ ભાગો ભાગો.
હાલા ભાગી ગયો. લે
લેતો જાવ.
હું લેતો જા, હું લેતો જાય.
હા
હે તું એલા તો ભાઈ કા સેટો સેટો. હે ઓય મીંડી, અ મીંડી
મીડીને ખૂટી.
હાર્યો.
અમિતભાઈ ઓ
મિત્રો, હાઈલા જાય છે હું પથુભા અને આપણે મદાભાઈ. પાંચ પીપળાની જો બોર્ડર પાછી આવી ગઈ છે.
પાછી બોર્ડર આવી ગઈ છે.
હવે બોર્ડર ને અમે ભાગ્યા હે, રોડ ઉપર હાલતા થઈ ગઈ કા પથુભા.
રોડ ઉપર હાલતા થઈ ગઈ
હા,
હવે આપણે ક્યાં ડાયનાસોર આવ્યો તો
હવે કેબી ને
ડાયનોસોર 5 પીપળા આવ્યો તો અમારે.
એમ નહીં, હા
પાંચ ના,
હા
એ ઉભો રે, ચાલુ રહી ગયો, કેમેરા બંધ ન કરતા.
અમે તો ક્યાંય જોયો હે નહીં.
હા, તે જોયો તો તે કીધું તું ભાગવા આયા
તો મેં
આમાં આપણે કહી દઈએ, આપણા બ્લોગમાં સુરત જઈને શું કરવાનું હે?
ડાયનોસોર.
સુરત જઈને શું કરવાનું ભાઈ? તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક વાત આવી.
બાકા જીકી.
સુરત ભાઈ જવાના હતા પણ હજી નથી ગયા નથી. આજ 6 તારીખ થઈ ગઈ
પૈસા નથી કીધે.
પૈસા નથી,
ભાઈ.
હવે જાવું એટલે બતાવીશું.
પૈસા દે તો હમણાં જાય.
ભાઈ એટલે તમે એલા ફાકા જ ન જીતતા
જાહું એટલે તમને બતાવીશું.
અરે ના ના, જવાનું છે પણ
હોય તો
જવાનું છે
એને પૈસા નથી.
હું તમે જાવ. 6 તારીખ 5 તારીખની વાત હતી, 5-6 ની.
હમણાં, પૈસા નથી. પૈસા દેતો હોય તો હમણાં જાય.
તો કામમાં વહી જાવ, પૈસા ન હોય ને તો આ રખડાય નહીં ગામમાં.
તો તું બર્થડે હે તારો આજ તો તું લાય પૈસા.
હું છે ને પૈસા, મારા બર્થડે હોય તો હું કઈ પૈસા દેવાના?
તે પાર્ટી તો દેવી પડે ને.
એ પાર્ટી દેવાની હોય કે બર્થડે ના પૈસા થોડાક દેવાના
માવો ખવડાવ્યો.
તો પાર્ટી લાય, લોજમાં ખાવા લઈ જાય.
હોય? બધાને લઈ જવા.
હાલ પીજો ખવડાવવા.
પીજો નહીં તને લીજો ખવડાવો.
હા હાલ.
હાય, તો આપણો તો
હા,
આ
આજે હેપી બર્થડે હતો ના, બધા જો આપણા દોસ્તારો આવી ગયા છે.
હેપી બર્થડે
હેપી બર્થડે.
ફૂલ પાર્ટી જો આ જો ફાકી ખાવા આવ્યો સ્પેશિયલ.
બચ્ચા.
આ લુખી બજારું જ છે જો અમારી. આ મોટું દેખાડો સોટી ભાઈ.
આ બંધ કરી
આ સોટી જો અમારી ફાકી સોરે હે મફતની. એક્ટિવા નવું લીધું એને ભાઈએ, પણ આપના કોઈ દી ને માવો ખવડાવ્યો નથી નજી, સોડાય નથી ભાઈ. આપણો જો માવો ખાઈ જાય દોસ્તારું. આ
લુકીના મહિલા હે ગામમાં.
ઉભો રા, સિગરેટ વાળો કઈ ગયો નથી, સિગરેટ વાળો
આને બતાય, આને બતાય.
સિગરેટ
ઈ હતા જો સિગરેટ વાળો
આ બેન એક કરી નાખી ગામલી તો.
બે શરમાય છો. આ સિગરેટ વાળો ભાઈ
આ ગામમાં આવા જ ભેરા થયા હે
લુખી દાડી.
અમારી જા મીંડી બેઠી છે.
લુકી દાટી વાળા. આ ભીંડી ભરકે.
એ
ભાઈ બગેમાં બાકી એકા ગઈ આવી ગયા છે. Happy thank you.
Happy birthday.
હવે કઈ ભાઈ કઈ નથી ગોતી ને
હવે કાંઈ નહીં, હવે હાલો, શું છે પાલટી ની? પાલટી ને તું દેતો હોય તો લેવાની જ હોય ને.
એ પ્રભુભાઈ આવ્યા હે, પ્રભુભાઈ આવ્યા.
તો ભાઈ કે ભાઈ અત્યારે મારી પાસે પૈસા નથી. આ પરું ભાઈ શું છે?
કેટલા છે?
5000 જોઈએ હું માગું તમારા પાસે.
કોણ માગે? કેની પાસે? નથી દેવા થાય કરી લે, જા ખીલો મારો માર લે.
ઓ કિલો તો લાગી ગયો, કિલો લાગી ગયો.
હે, ખીલો લાગી ગયો તો હવે કાઢી લ્યો ખીલો, એટલે આવી જાય.
આંગા ગોકા કા આંગા.
હા, આપણે ભાગ આવે.
અમે છે ને જમી કાઢીને આવી ગયા તા આમ કેબીને રખડવા. અમારા એસપી સાહેબ જો કેબિનમાં બેઠા હે, કઈ ફૂહે છે. શું કરો હે? શું કરે છે?
મેલ કાઢું મેલ.
મેલ કોઈ દી નાયો હો?
50 નોટ ગોતવી. ના ના, નાવન બંધ. શિયાળામાં આપણે નાતો લઈ
કેટલા મહિના નથી નાયો?
4 મહિના.
ઓહો, 4 મહિના.
હું તો અઠવાડિયામાં 3 વાર નાવ.
અમારા મધુર અઠવાડિયામાં 3 વાર નાય. મારું કઈ નક્કી જ ન હોય કેદી નાવાય શું છે, કઈ ખબર જ નથી પડતી આમાં. આજ તો હમણાં બર્થડે ને વિડીયો નથી બનતો, કેવી રીતના બનાવવો એ. અમારા એસપી ને જો કઈ ઉપાધિ જ નહીં.
ઓલા કાર્ય
એ રખડવાનું.
સવારથી હાઈ સુધી રખડવાનું, પછી ઘરે જઈને સુઈ જવાનું. ગા એસપી મિત્રો, અમે આવી ગયા હતા વાડીએ અને વાડીએ જાય છીએ અમે ને મદો.
તડકો બહુ લાગે.
અને તડકો થોડોક છે ને જાજો છે, એટલે તડકો એવો લાગે ને આગ બાડી થઈ ગઈ જો, અને સામો જ તડકો છે. અને મદો અને અમે બે ભાગ્યા વાડીએ અને વાડીએ જઈને આપણે મળશું.
હવે બોર હતા ને એટલે ખાધા.
થોડાક બોર છે અહીંયા, થોડા થોડાક હજી આવ્યા છે, એ બોર ખાઈ લે થોડાક, પછી આપણે બોરે બતાવીશું. હજી આગળ છે થોડાક બોર, અત્યારે સિઝન ચાલુ થઈ ગઈ છે બોરની, એટલે આપણે આગળ જઈને પછી મળી. ઓકે મિત્રો, આપણે જો વાડી આવી ગયા ને આપણે બોર પણ છે ને આપણે જો બોર છે ને આવવા મહિના છે અને આ જો આ થોડા થોડા છે ને કાચા છે, એટલે મહિના દીની અંદર પાકી જાય. જો આપણે આ બોર જો આ બોર દેખાય છે, આ થોડા થોડાક પાકે છે. જો આપણે આ બોર પાકવા આવ્યા છે. આ મદાએ તો જો સીધું ચાલુ જ કરી દીધું, આ બોરમાં રેડ નાખી છે મદાએ.
કાંટો લાગ્યો એની માના દે.
અને આ બોર એ જો પાકવા આવ્યા અને બોર થોડાક ખાઈ લઈને પછી આપણે મિત્રો મળી. અને આપણે જો હે ને બોર ખાવાની ફૂલ મજા જ આવે, એટલે ગામડામાં જ આ વસ્તુ બધી ખાવા પીવાની અમને મહિલા રાખે, એટલે અમે ભૂખા ન રહી. અમને કોઈ ખાવા ન દે તો અમે બોર ખાઈને હાકીએ બધું. બોર ખાઈ લે પછી આપણે મળી મિત્રો વાડીએ જઈને. Okay bye. હાલો, અમે એને વાડીએ પહોંચી ગયા છે ફાઇનલી અમારી. અને આપણી જો વાડી છે, આપણે અહીંયા ડુંગળી વાવી છે અને ડુંગળી નથી છે, એટલે જો પાકવા આવી છે, આને કાઢવાની છે. અમારો મદોય જો પણ પહોંચી ગયો છે વાડીએ, ગોથા મારે છે. આમાં ડુંગળી અમારે કાઢી નાખી છે, એ જો આ હુકાય છે આગળ ડુંગળી, કે હુકાય ભલે. એટલે આપણે મિત્રો વાડીએ ફાઇનલી પહોંચી ગયા છે, માતાજીની દયા છે ને અમે પહોંચી ગયા.
હાલો નાવા, હાલો નાવા,
અને અમે જો મદો કે આવો નાવા, આમાં નવાય, આમાં લગભગ પાછા આવી નહીં કૂવામાં. આપણી જો જાહેર પણ ઉગી ગઈ છે. આપણા મામાદેવનું મંદિર છે, જય મામાદેવ. ખુરશી પડી મોટા, બેહવી તો બેહી લે.
પાણી પીવા જવું છે. પાણી
પાણી તો મોટા અહીંયા નહીં મળે. જો મારા ઘઉં ઉગી ગયા છે, મારા બાપાના ઘઉં ઉગી ગયા છે, ડુંડીઓ આવી ગઈ છે.
મોટા મોટા બિયારણ નાખી થાય. પાણી પીવા.
અમારા રવિભાઈના પણ જો ઘઉં ઉગી ગયા છે કાયદેસર. હા, ઉગે તો જ આ. તો મિત્રો અમે છે ને પછી નવરા થઈને ભાગ્યા છે ઘીરે, અને હવે ઘરે જઈને પછી જેતપુર જવાના છે. જો જેતપુર જવું ને તો બતાવીશું, નકર થયું. ઓકે હાલો બાય. ગાઈસ, અમે હે ને જેતપુર ભાગ્યા હે, હું ને જયદીપભાઈ બે ગાડી જયદીપભાઈ આપે છે. અમે જેતપુર જઈને આપણે વસ્તુ લેવાનું લઈએ, પછી આપણે મળીશું. તો મિત્રો અમે એમજી રોડ અંદર ભરી ગયા હે અને આપણે એમજી રોડ અંદર ભરી ગયા અને અમે જઈશું chapla લેવા. ચંપલા બંપલા લઈને પછી આપણે મિત્રો મળીશું. જ્યાં અહીંયા ફૂલ પબ્લિક છે ને, હજી રોડ બને છે, કાચો થઈ ગયો, પાકો હતો પેલા. હાલો પછી મળીશું. અમે સાહેબ દુકાનમાં આવી ગયા chapla લેવા. આપણે જા ચંપલા, આપણા જયદીપભાઈ ચંપલા ગોતે છે.
ઈ ભાઈ લેવાના,
બસ એલા ભાઈ, હવે નથી આપણે ઉતારવો. આ જોજે ને શું કે હે.
આવા જ લેવા હે. એક નંબર છે. તારા માટે આ સૂટ નહીં કરે મોટા, તું બ્લેક જ લે,
આને મેચિંગ આ નો મળે હે.
બ્લેક લે, બ્લેક તારા માટે બ્લેક જ હારા લાગે, આ ભૂરિયા નો હારા લાગે.
આ કલર થઈ ગયો પાછો. આ ડટ્યું તૂટી જાય એનું શું કરું?
તો ફેવિક્વિક માલ લેવાય, તૂટી જાય તો. મિત્રો આપણે છે ને આ છે આપણે ગોખલો દરવાજો જેતપુરનો અમારો. રિક્ષા બિક્ષા એક નંબર છે. અને અમારા ગોખલો દરવાજો છે અમારા જેતપુરનો. અને આમ અંદર જાય ને એટલે આપણે અમરનગર રોડ આવી ગયો. આ અમરનગર રોડ છે અમારે, એટલે અમરનગર જવું હોય ને તો આ રોડે તમે જઈ શકો ને બાઈક પાસે પણ જઈ શકો. હાલો પછી પાછા મળીશું કાંઈ ખા.
ક્યાં પીવા જાવ?
4 વાગે
ક્યાં જાવ પીવા?
આ પોલી માલ તારીએ જવા છે દોસ્તારની દુકાને.
માલધારીમાં જવું હે?
એ ઓલી બાજુ યાદ પીવાય ને. તો મિત્રો આપણે એને માવો બાવો લેવા આવ્યા હતા અને દુકાનમાં માવો બાવો લઈ લઈ પછી ચા પીવા જવાનું હોય, પછી ચા બા પીવું તો એવું હોય છે તો દેખાઈશું, નકર ચા બા પીને પછી માવો ખાઈ લેવું ડાયરેક્ટ. હાલો પછી આપણે મિત્રો મળીશું. જો ચા પકડી લીધી છે હાથમાં, ગરમે ગરમ છે. અમે બે ચા બા પીને પછી અમે ઘર બાજુ નીકળીશું. ચા બા પી લઈ કાં છોકરો, ચા બા પી લઈ પછી હવે જાય ઘર બાજુ રખડશું થોડીક વાર. હાલો પછી નિરાંતે મળીશું પાછા દોસ્તો. આપણે મિત્રો ગામમાં આવ્યા હતા ચક્કર મારવા. આપણે ગામની શેર કરો, મેં પણ શેર કરી, તમે પણ થોડું થોડું શેર કરો. છો અમે ગામમાં ફાટકમાં આવ્યા હતા અને રખડી છે આમાં શેરીઓમાં. તમે અમારા ગામની શેરીઓ જોઈ લ્યો મિત્રો. પછી આપણે મળી શેરીએથી સીધા અને આપણા ગામની બાયણે જ નીકળી જાય. અહીંથી અમારો ગેટ આવે, આ ગામનો છે, આ ગામમાં રખડી છે. હવે ઘર બાજુ જાય છીએ અમે, ઘરે બરે જઈ આવી, પછી પાછા ઘરે જઈને કંઈક મળીશું પાછા. ગેટે આવી ગયો હે, ઘરે જઈને મળીશું પાછા નિરાંતે. હાલો ભાઈ, રોડ ઉપર ચડી ગયા હે, જો ઘરની હાઈવે રોડ ઉપર ચડી ગયા હે. હવે અમારી કેબિન પણ આવી છે. મિત્રો, આપણે જો હવે ભાગ્યા એક નવરા થઈને જેતપુરથી આવીને હવે ઘરે જાય છીએ. હવે ઘરે જઈને આપણે એને હવે થોડુંક એડિટિંગનું લખવાનું એ લખી નાખી, હવે થોડું ઘણું ભણી લઈ, પછી આપણે મિત્રો પાછા મળીશું હાંજકના શૂટિંગમાં, કે શૂટિંગમાં હું કઈ રીતનું છે એ બધું હશે તો બતાવીશું, નકર થયું ભાઈ. હાલો ભાઈ. તો મિત્રો, અમે જમી કરવીને આવી ગયા હતા અને આપણે બધાય મદો અમારી ટીમ આવી ગઈ છે.
બચો બચો બચો.
અને આપણે જો કાર્ય અને આ બે જો ઢીંગાણું જામ્યું હો, આ ઢીંગાણું જામ્યું હો ભાઈ.
હા, ઢીંગાણું જામ્યું હો. ઓ બાપુ, આમ તો જો.
બટા જીતી બોલાવી હો, જીતી બોલાવી હો. ઓ અમારી બબીતા અમારી પાછળ જો બેહી આર ખાલી આવે, તું વેતી નો થાય, અમને આર ખવડાવે અમાર કાર્યો.
ફૂલ બાકાજી કી બોલે હો જવરને.
આ દેવાણી ભાઈ.